ધૂળેટી નથી વાર હે ઘણી.
તે હું આગું તૈયારી કરી નાખી ને.
હા, આપણું એટલે આપણું કઈ ભાગ પાડ નહીં કા?
તમને ખબર ન હોય. હા, તો તમને ખબર નહીં, આપણે નોખા થઈ જાય.
હે,
કઈ ચાવવાનું જૂનું જ હોય, નવું ન હોય.
આ ઘર આપણું હોય ને કા? બોટ ને ચપલા વેસવા વાળી છે.
કેટલા કેટલા બૂટ હોય તો કે મારે બૂટ નથી, બૂટ નથી, કેટલા નવા છે. હા, નોખા થઈ જાય એટલે નવે સુરે ભજીયા બનાવવા પડે ને પેલા.
નોખા હું થઈ ગયા હતી?
બસ એમ થાય એમને.
અરે અરે, તાલિયમ સોખા અમે બે જણા નોખા પોતાના બરોબર નાના નોખા થી આયા આવ્યા.
હા,
અમારે ભેગું રહેવાનું કીધું તોય ન રહ્યા.
હા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને જો અત્યારમાં ઊભા થઈ ગયા છે અને આજ મારે છે ને મોડું થઈ ગયું છે, કારણ કે હું 10 વાગ્યા સુધી સૂતો, આજ 10 વાગી ગયા છે. ત્યાં આમ જાય આને રીં ચડે છે, 10 વાગ્યા સુધી સૂતો ને એટલે.
હા, તો રે તો સરસ છે ને, 10 10 મારા હાથમાં 10 વાગે હંધું કામ થઈ જાય.
હા, તે કામ કરવા મળે ને, મારે થોડું કઈ કામ કરવાનું હોય.
તો છોકરાને રાખતો હોય તો કામ ન થઈ જાય? તો કે મારે થોડું કામ કરવાનું હોય, વાત કરે.
કેટલી કેટલી તો બાંગો નાખે એ તો.
તો બાંગો તો નાખે જ તે ને, ઘણી વાર છોકરાને રાખ્યો હોય તો હું કેટલું કામ કરી નાખું.
હા હા, એવું છે.
હું હા કરો તો
તો ભાઈ જો આ હંધુ સાફ ને એવું કરે છે, એને રીં ચડેલી છે. 10 વાગે ઊભો શોકે એટલા માટે એને રીં ચડેલી છે. અને તમને બધાને લાગતું છે કે આ ચશ્મા કેમ પહેર્યા, પણ આંખ દુખે છે કે એક આંખ બહુ દુખવા આવી છે કે ત્યાં મોડા સુધી સુઈ રહ્યો ને તે હાટું છે ને આંખ દુખે છે. અમારા અવિનાશભાઈ જો રમે છે. કા અવિનાશ? લે લે લે, જોતો ઈ કિંજુબેન આવેલા છે. કા કિંજુ? હા, અને દીદી ને કિંજુ બે બેન તો રાખતું હોય. ને મારા જયપાલભાઈ અહીંયા છે. જયપાલ શું કરે? હે રમી? હા, તો જો ભાઈ સવારમાં બધું તો આવું હાલે છે. આને તો રીં ચડેલી, અમારે બરો ચડેલી, મોડો ઊભો છો ને એમાં
નહીં, મોરા ભાત થયાની વાત ન હોય.
એટલે આંખ દુખે.
તમે કહો તારે શું કામ છે એમ, તારે શું કામ છે? આપણે ઘેર હોય કામ ન હોય?
હા, કામ હોય હોય.
આપણે ઘરનું કામ તો કરવાનું કે બીજું ન કરે કાંઈ નહીં, પણ આપણે ઘરનું ન કરવાનું હોય.
હા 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 હા, કરવાનું હોય.
હા, તો તમે કહો તારે શું કામ છે ને, ઘરનું કામ કરવાનું હોય.
હા, કરવું જ પડે ને, તે વાત સાચી છે.
હા, ઘેર આવું રહ્યા દે કેવું પેલું ઘેર.
પણ મને આંખ દુખતી છે એટલે તમને દેખાડું. આમ જો જો, આમ જો, કેટલી આંખ દુખે છે. એટલા માટે હે કે ચશ્મા પહેરી લીધે અત્યારમાં બીજા કોઈ ન દુખવા આવે ને એમાં પછી આંખનું કાંઈ નક્કી ન કહેવાય. આંખ હે કે પછી બીજાને તરત આવે. આંખ આવે કે એમને દુખે કે ખબર નહીં. કાલે હું ગાડી લઈને જો કે તે પછી આ વધારે હે ને હવા આમ પવન ને એવું ભરાણું તે વધારે દુખવા મળી છે આજ. તો પછી તે હાટું ચશ્મા લગાવી લીધા છે. કાજીપા દુખે કા? તાર કાકીને કઈ ખબર જ ન પડતી ને? હા, કાંઈ ખબર જ ન પડતી.
એ હા,
હા, તો ભાઈ જો એવું છે, અત્યારમાં સવાર સવારમાં ઊભા થઈ ગયા, ફ્રેશ થઈ ગયા છે, ચા પાણી પી લીધા છે. અને હવે અહીં જે કંઈક કામ હોય અવિનાશને રાખવાનું હોય, મારે એને હજુ કામ કરવાનું હોય ઘરનું, મારે અવિનાશને રાખવાનું હોય તો રાખી હું અવિનાશને હવે.
કાંઈ કામ નહીં, કાંઈ કામ નહીં તમારે. હવે કીધું બેન છે ને રાખવા બમ છે.
એટલા બધા આવેલા હે ફૂલડા, એટલા એવા દાડે મેં એટલા આવેલા હે. જો કેવા દાડે મેં મસ્ત મસ્ત. કેટલા બધા દાડે મેં આવ્યા હે, કેટલા દાડે મેં આવ્યા, કેવા જોરદાર હે અંદર, મસ્ત હે હો. પાકેલા હોય કે કાસા એ ખબર નહીં, અમુક અમુક પાકવા મીડા હે.
બે તો પાકડ હતા કે નહીં? હે, બે પાકડ હતા ને તમે આવીને શર્ટ છે ને તોલ લીધા તારમાં.
હે એવું હે તે તો આ શું કરાતી
લે બા,
લે બા.
ધૂળેટી રમવી કે નહીં?
હા, ધૂળેટી નથી વાર હે ઘણી.
તે હું આગું તૈયારી કરી નાખી ને, તમને ખબર ન હોય.
હા હા
હું આગું તૈયાર કરી નાખી હોય ને તો મજા આવે એમ રમવાની.
હા હા તો ભાઈ આ
તો પાકી જાય ને ડોયો એમ.
ગાયર કરવાની છે એમ કે ગાયર કરવાની ને.
હા હો,
તો ભાઈ જો તો ગાયર ને એવું કરવાની આમાં તેની હજી તૈયારી ને એવું હાલે છે. અહીંયા જો હંધું આ સાણ ને ધૂળ ને એવું બધું મિક્સ કરી નાખ્યું છે ગાયર કરવા હાટુથી કાં.
હા, સાર છે, ચાલે બહુ સાર છે ને, વીસમાં વીસમાં ધૂળ છે.
હા હા, તો આવું પછી મિક્સ કરી નાખે આવી રીતે. અને ભાઈ ઘરમાં ગાયર ને એવું બધું કરી નાખે, સારું કરી નાખે. આ બાજુ મારા અવિનાશભાઈની રમે છે અને એવું બધું અત્યારમાં હજુ કામકાજ હાલે છે. બાકી દાયરામાં આવેલા છે દુનિયાના ભાઈ. તો ફેમિલી છે ને અમારે છે ને પહેલાં તો અમારું જૂનું ઘર જ સારું કરવું પડે, કારણ કે જૂનું ઘર એ અમારું જ છે ભાઈ, સારું તો કરવું જ પડે કાં.
હા,
કેમ છે આ ઘર કેમ સારું કરવાનું પહેલાં, ઓલા ઘર નહીં ને આ ઘર કેમ
હવે આપણું ઘર આપણું એટલે હા, આપણું તો રહેવું હોય તો આપણે સારું તો ન કરવું પડે.
આપણું, એટલે આપણું કઈ ભાગ પાડ નહીં કા?
હા, તો તમને ખબર નહીં આપણે નોખા થઈ જાય.
હે લે કોને કીધું
લે, નોખા થઈ જાય એટલે ઘર સાફ કરવું તો.
એવું છે? હા
હા, એટલે ઘર સાફ કરીને પછી આ ઘરમાં રહેવાનું છે. તો આપણે તો આ ઘર જ હોય, હે, જૂનું ઘર હોય એ તો આપણું હોય.
એવું છે. હા હા હા, એ વાત
નોખા ચાવે ને જૂનું જ હોય, નવું ન હોય.
એવું હોય તો ભાઈ.
હા, એટલે હું સાફ કરી નાખું એમ.
હા તો ભાઈ જો નોખા થઈ ગયા એમ કે છે Rupa.
હા,
તો તમે બધા કહેતા હોય કે નોખા થઈ ગયા, કપા મેલ વી એવા, હું લેવા વી એવા, એ બધાના જવાબ છે ને હું તમને આ વિડીયોમાં આપી દઈશ. કેમ કે હું લેવા અહીં આવવાનું છું અને અચાનક જ કેમ નાતીને કપામાંથી વી આવ્યા, અને હવે થોડાક દિવસનું જ હાલે એમ હતું તોય અમે કપામાંથી વી હું લેવા વી હું લેવાની બધા જવાબ હું તમને હે ને આપી વિડીયોમાં. અડધું તો આ નહીં Rupa કંઈક બક્યા તો હે જ તી.
ને હાસુ કામ.
હા શું કે?
હા,
હા તો ભાઈ જો પહેલાં હે ને આમાં ગાયર બાયર કરી નાખે, પછી હું તમને બધી વસ્તુ જણાવું હું છે હું નહીં એમ ડિટેલમાં જણાવી, ડિટેલમાં. એટલે થોડીક વાર રહીને પછી હું જણાવું. મારે હે ને ખાવા લાવવાનું બાકી છે, ભૂખ બહુ લાગી છે, તો પહેલાં ખાવા લાવવું છે. ખાવાનું કાંઈ બનાવ્યું કે નહીં બનાવ્યું હજી?
કાંઈ ને બનાવ્યું, બનાવે હું ના રે, કાંઈ કરતા કાંઈ બનાવ્યું નહીં, સા પીને પી લીધું.
કાંઈ નહીં બનાવ્યું તો ભૂખું રહેવાનું આ બધી?
હા, ગાય કરીને પછી નિરાંતે રાંધીને પછી ખાવું.
હે એવું છે?
હા, ના રે, બનાવ્યું છે બાજુના ઘરમાં.
છે તો બાજુ ઘરમાં
ગોદી બેને રાંધી નાખ્યું આપણું.
એવું છે?
હા
ઠીક તો ભાઈ ના જઈને ખાઈ આવીશું, થોડુંક ભૂખ બહુ લાગી છે કે તો પહેલાં ખાઈ આવી, પછી હું તમને બધી વસ્તુ ડિટેલમાં જણાવું હું છે હું. તો ફેમિલી આવી ગયા છે જમવાને, મસ્ત મજાનું જો મગનું શાક છે અને રોટલા છે, સફરજન ને બોર ને એવું છે. અહીંયા આપે છે મને દહીં.
હા હા, દહીં આપી દઉં કો.
કાં હા પૈસા તો લાવી કે?
ના રે.
નોખા થઈ જાય તો પછી વેસાતું ખાવું પડે.
ના, આપણે તારે રાંધું નોખું.
એવું છે.
હા,
હા ભાઈ, ગોદી ભાભી એને આજનો દેરી ખાવા દે એમ કહેતા અમને, કારણ કે હજી ના તૈયારી કરી ગમે એટલે. હે હા હા જા.
અવિનાશ જાય ગોતી જાવ એમ.
તો ભાઈ આપણે ખાઈ લીધો, મસ્ત મજાનું બધું જમવાનું આવી ગયું છે. માખું ભાઈ અહીંયા છે ને ઘેરે બહુ છે, કારણ કે અહીંયા દૂધનું ને એવું વધારે હોય કે એટલે માખુંનો પ્રોબ્લેમ થોડોક વધારે રહે. તો હવે હે ને આંખ દુખે મને બહુ, ચશ્મા આગળ ને કાઢી છે, ખાવું હોય કે એટલે તો હું પહેલાં હે ને ફટાફટ ખાઈ લઉં. તો ફેમિલી હવે જો Rupa શું કામ કરવા મળી?
હા, ધૂ ખેરવા ત્યાં તો ઉતારવું પડે ને, ઉતારી થોડું કઈ થાય.
હા તે આ બધો લબાસો કાઢવા મળી હવે એમ ને.
હા હા, આમ તો કેટલી ધૂળ ભરાઈ જાય આમ તો.
તો ભાઈ બોટ ને બોટ ને એવું બધું કાઢવા મળી. આમ જો માથે.
તો મારે કરી પણ આ તો કઈ મારે કરાતી છે, કઈ ન કરે, શરમ એને લાગે કઈ નહીં.
હા ગમે ના મારી થાય. હા એમાં શરમ લાગે. આ ઘર આપણું હોય ને કા જાય ને
કાકી નો
જાય નહીં હવે આવા.
કાકી નો આયા તો હું આમ
તે હું એમાં કા કેડું હોય તે શું થઈ ગયું એ જરો જોઈ લો, એમાં તો કેટલી બધી બીજ ગઈ. તો ભાઈ એવું છે, આ ઘર ને એવું સારું સારું ને એવું કરવા ને કે તો કરવા મળે. કાં કીધું કરાવવા લાગશે હો તું પછી.
હા
હા તો કીધું કરાવવા લાગશે કામ હો.
તમે કરવા લાગજો કીધું થોડું માથે અંબાઈ કઈ ન ભાઈ કેટલા
નહીં હો, આપણે કાંઈ કામ નહીં કરતા. હા હંધુ અંબે જાય. જો આમ જો બૂટ વેસવાવાળી આવી, જો બૂટ વેસવાવાળી, બૂટ ને ચપલા વેસવાવાળી છે.
કેટલા કેટલા બૂટ હોય ત્યારે કે મારે બૂટ નથી, બૂટ નથી, કેટલા નવા છે. આને કઈ મારી એને સરાવાના હોય, પહેરવાના હોય.
મારી જ ચડાવવાનું છે ને મારી. યા નોખી થઈ ગઈ કે તે હંધુ આવું વિચારે છે કે બૂટ લાટ ન લેવાય ને ચપલા લાટ ન લેવાય ને એમ કા એટલે ને.
યા હા, એટલે જ તે ને.
હા મેં કીધું આ આમ કેમ પૈજીની નાચ કેમ બૂટની વાતો કરવા મળી, પણ નોખી થઈ ગઈ કે એટલે તો ભાઈ હવે હે ને કામ ને એવું છે અહીંયા ઘેરે કરવાનું, એ કરવા મળે હવે હંધુ.
હા, તો કરવું જ પડશે ને.
હા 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 કરવા મળે. હાલો
અવિનાશ ને
રમવા વીયો જો આમ ગામમાં.
કા હા લઈ આવતા ને તમને મેં શું કીધું, કામ ખબર છે મને કાંઈ કામ ન કરે, કાંઈ તમારે અવિનાશને રાખવાનું, અવિનાશને ધ્યાન તમારે રાખવાનું, નકર તમારે કામ કરું હું અવિનાશના એક ધ્યાન જ રાખ્યા કરે.
હા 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 એ રમે જ છે. લે પણ આ આંગળીઓ શું છે ને આગળ લે
તો આગળ હું સીધે સીધા ને
તને મને કામ કરવા માંડતા, કામ કરવા
અવિનાશની તમારે ધ્યાન રાખવાનું, રાખવાને એમ કહો
કેમ લાગે? કીધું તાર મમ્મી ખાવાની છે કે માર?
તમે હું નહીં.
તો ફેમિલી આપણા હાથમાં આવી જશે હાવણી અને Rupa એ તો વ્યાહ બદલો કરી નાખ્યો છે. આપણે એને હાવણી દેવાની છે. હાલ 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 રાખ રાખ.
હાવણી ન મરાય, હાવણી ન મરાય, ન તો ભાંગી નાખી. બધું કાંઈ જ લાવે ને નવી હાવણી કાંઈ જ લાવી હો પાછી. આમ તો ભાંગી નાખી, આમ જો, આમ જો જો.
હા તે પાડો મળે તું. હા હાલ લે. હવે હવે શું થાય?
હવે શું થાય? તમે લાવે તો દેતા ને, અમે લાવેલો એ તમે ભાંગી નાખો, ભાંગી નાખો કરે
તું નહીં પડે ને તો હા તે ભાંગી દે. તને કામ એને કામ કરવું બળ પડે કે એટલે હવે બધું એકલા માથે આવ્યું કે એકલા માથે આવ્યું કે એટલે હવે બધું એકલા માથે આવી ગયું કામ કરવાનું, એટલે એને બળ પડે છે.
કામ કરું કાંઈ પર ન પડે, કામ ઘરનું કામ હોય ને તો કરવું જ પડે, તમે ન કરી દો,
એને એમ કે હું કામ કેમ ના કરાવતો એમ, હું કરાવી નહીં બરોબર. તાર કરવું હોય હા હા તે તું હે ને કામ કરતી નહીં કરવા માંડ બરોબર.
તમે ન કરો કાંઈ હું કા તમને કહું તમને કામ જ કરાવું, તમારે શું આવીને રાખવાનું. આમ તો હાવણી ભાંગી નાખે.
તો ફેમિલી ગામમાં જો હોય ને તે તો એટલો બધો સામાન લેતો હોય, ડુંગળી, કોથમરી અને મરચાં અને ચીના લોટનું પડીકું ને એવું બધું. શું બનાવવાનું છે?
ભઈજા.
ભજીયા બનાવવાનું છે?
હા.
નોખા થઈ જાય એટલે
હા, નોખા થઈ જાય એટલે નવે સરે ભઈજા બનાવવા પડે ને પેલા.
એવું હોય તો ભાઈ ભજીયાનો સામાન છે કે એ બધો સુધારવાનો છે, તો સુધારવાનું મારી ઉપર છે. તો આપણે હે ને પેલા હંધુ છે ને સુધારી નાખીએ. ગોદી ભાભી ચટણી આ ઓલે ચટણી બનાવીને તે નાની તપેલી આપો ને, અમે નોખા થઈ ગયા કે.
નોખા થઈ ગયા?
હા.
કેમ?
તો નોખા થઈ ગયા હવે.
તો અમારે તમારે ઘેર ખાવા આવવું એક દી.
હા તે હાલો હાલો તે હાલો.
નોખા નોખા સુલાર શું બનાવ્યું?
આજ ભજીયા બનાવવાના હે આજ. હા હાલો.
હા, તો તો સારું કહેવાય. નોખા શું લેવા થઈ ગયા તી?
બસ એમ થાય એમને.
અરે અરે, નોખું ન થવાય.
હા લાવો લાવો, એક સાકુ આપો હારી હોય ઈ.
હા,
એક નાની એવી તપેલી આપો.
એમની નોખું ન થવાય.
હા
છોકરા નુનકા છે, અમે નોખા છે તો છોકરા જ મોટા કરીએ.
એવું છે?
એવડી તો પેલી થઈ રહી બેને.
હા હા થઈ રે બે થોડા આપણે બધાને ખાવાની ભજીયાને.
પણ તમે નોખા તો આજ ખવડાવશો, પછી કાંઈ થોડા ખવડાવશો.
હા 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 થઈ રે આવડી ભાઈ તપેલી અમારે થઈ રહે કે બધા બે જણાનું હોય.
હા, પછી એમ કહેવાનું સાલ્યમ સોખા અમે બે જણા નોખા.
હા હા એવું હોય.
હા,
હા જો ભાઈ ભજીયા આગળ બની નથી પછી આવજો ખાવા.
વો વો વો, પછી આવી તો બીજું શું હોય?
હું તો ભાઈ જો હા તપેલીને એવું લઈ લીધું છે, સાકુને તપેલી. તો હવે જઈ પાછા ના હજુ સુધારવા મળી. તો ફેમિલી આપણે નવા ચૂલામાં જો આપણે બકડિયું મૂકી દીધું છે અને શું કહેવાય તવી મૂકી દીધી છે. અને આ બાજુ આપણે ભજીયાનો બધો ઓલો શું કહેવાય એને, શું કહેવાય લોટને ડોયો તૈયાર કરી નાખ્યું છે.
ડોયો.
અને આ બાજુ જો તેલ મૂકી દીધું છે, આપણે ભજીયા કાઢવાના છે. જૂનો જ ચૂલો છે આ, પણ આમ તો હવે નવો જ કહેવાય ને કા.
હા, નોખા થઈ જાય એટલે નવો જ કહેવાય ને.
હા તો જો ભાઈ મસ્ત મસ્ત તેલને એવું મૂકી દીધું છે. હવે આ ભજીયા મૂકે કે પછી ભજીયા બને કે પછી ખાઈ લેવું આપણે.
મન કઈ આવડતા નહીં પણ આમ જો મારે તો કેવા થાય ખબર, લાંબા ટૂંકી થાય, ગોળ ગોળ ભઈજું ન થાય મારે કોઈને દેખાડ નહીં પણ.
હે તે આપણે કાં કોઈને દેખાડવા આપણે ખાવાના કે.
હા
હા તો પછી આપણને કોઈ ઇનામ તો આપી દેવાને ગોળ ગોળ મુકાય એટલે આપણે જેવા બને એવા આપણે જ ખાવાના છે. તો હવે હે ને તેલને આવી જાય ને પછી આ ભજીયા મૂકવા મળશે કાં.
હા,
તો ફેમિલી હે ને ભજીયા બની જાય કમ્પ્લીટ. હવે જો ગોદી ભાભી એને બનાવ્યા છે બે બે બેનું છે. કેમ બીના હારા બીના ને આ નોખાના ભજીયા હે રમે જઈએ નોખા થઈ ગયા કે એના ગોદીની નોખા કરવા આવેલા અમને તો.
નોખા કરવા નહીં આવ્યા અમે. કપા માતાના બરોબર નાના નોખા થી નહીં આવ્યા. અમારે ભેગું રહેવાનું કીધું તોય નહીં રહ્યા.
હા હા
આ તો હબ દેખાના ભૈયા ખાવા હાટુ નોખા છે.
હા ભજીયા ખાવા હાટુ હતી નથી.
હા, હારું હારું ખાવા મળે ને બે જણા ને એમ.
એ આનું મોઢું હરાડું છે હારું હારું ખાવામાં.
એમ નહીં, બે જણા હરખા સવો.
તમારું મારું નહીં,
આ તો નોખા થઈ ગયા, ભેગા રહો તો સારું હતું કે અમાર ભેગા નહીં રહ્યા એમ.
હા તો સારું હતું. હા એ આને આને ભૈજન ભૈજન બધું ખાવા દો કે તે એને એમ કે નોખા થઈ
આપણે
મને નહીં તમારે કો.
રહે એમ. હા
હંધાઈ ખાવા હંધાઈ નહીં.
તો જો ભાઈ ભૈજાને એવું બની ગયું છે અને અહીં જો ચટણી એવું બધું આપી દીધું છે. તો હવે આપણે ખાવા બેસી જઈએ. તો ફેમિલી મસ્ત મજાનું જમીને આવ્યા છે હુવા અને આંખ જો થોડી થોડી સારી થઈ ગઈ હવે, બહુ કાંઈ વાંધો નથી, બહુ એટલે બધી દુખતી નથી.
આજ સવારથી આખો દિવસ બહુ દુઃખી, અત્યારે બહુ દુખતી નથી. અને તમે બધા જેની વાટ જોઈ રહ્યા છો ને કે ક્યારે કહે ક્યારે કહે એમ, તો ફાઇનલ હું તમને કહી દઉં કે અમે નોખા શા કે નથી શા એમ. હા,
નોખા નહીં છે, અમે એવો વિચારે કારે નહીં કર્યો નોખું થવાનું. આ તો બહુ ટાઈટ ને એવું પડતું તેમ વી એવા ઘેરે, કાંઈ બીજો કાંઈ વિચાર નહીં કર્યો ને થોડાક જમણ અંદર વી આવશે હતી.
એવું નહોતું ભાઈ, કારણ કે આ તો બે ત્રણ જણાની એવી કોમેન્ટ આવી હતી કે તમે અચાનક જ તે કપામાંથી વી આવ્યા એમ. અચાનક જ આવવાનું શું પાછું અમારે તે અચાનક તમે વી આવ્યા એટલે કંઈક શું છે કે તમે નોખાથીને વી આવ્યા, એવી બે ત્રણ જણાની કમેન્ટ આવી હતી. તે ભાઈ ના ભાઈ, એવું કાંઈ હે નહીં, નોખાથી નથી આવ્યા અમે તો ખાલી હે કે ટાઈટને એવું વધારે પડવા માંડ્યું અને પછી ત્યાં હે કે કપાને એવું બહુ ઓછું થતું, કારણ કે આમ રેગ્યુલર હતું. અને ઘરે પાછા અહીંયા આવ્યા ને તો હમણાં 2 દિવસ અમે પાછા લગ્નમાં ને એમાં બધે જતા, મારા ફૂઈના છોકરાના લગ્ન ને એવું હતું ના, કારણ કે એના વિડીયો શૂટ ને એવું નહોતું કર્યું. પછી આપણે હાંસકોરનો ને બ્લોગ શરૂ કરતા ને ત્યારે, કારણ કે લગ્નમાં ને એમ બધે જવાનું હતું. અને પાછું વિન તો અહીંયા ઘરે રહેલા છે દિનેશભાઈના ઘરના, તો બસ એને ત્યાં કે હોસ્પિટલે લઈ જવા બતાવવા જવું, તો અહીંયા હોય તો આપણે જવા થાય, એટલા માટે સ્પેશિયલ છે ને અમે વી આવ્યા હતા. એવું કાંઈ બીજું કાંઈ એવું કાંઈ કારણ નથી કે અમે નોખાથીને વી આવ્યા એમ. આ તો બધા છે ને કહેતા હા કે તમે આજ રે આમ ઓલું કરતા હા કે બધા શું કહે એમ, પણ ના ભાઈ એવું કાંઈ નથી, નોખાથી નથી આવ્યા, ભેગા છે થોડાક દિવસમાં એ બધા આવે છે કપામાંથી, તો થોડાક દિવસમાં વી આવશે હવે એમ કહેતા હા. હવે જેટલું હાલે એટલું, ના તો જો એક ઘેરો મળે તો પાછા બીજે વીણવા રોકાઈ જાય એવું બધું હતું. તો કોઈને એવું ન લગાડવું કે અમે નોખાથીને વી આવ્યા એમ, નોખા નથી ભાઈ, ભેગા જ છે. અને એવો ક્યારે મનમાં વિચારે નથી આવ્યો કે અમે નોખા થવું એમ, ક્યારે વિચારે નહીં કર્યો એવો કાં.
વિચાર શું કરવાનું હોય એવો કા
હમ હા
ભેગા મજા આવે, નોખા મજા ન આવે.
હા. તો ભાઈ એવું હતું બસ. હવે હું આવી હશે આ તો તમને બધાને કહી દઈએ, કારણ કે હા ના કપામાં હતા ને વધારે મજા આવતી.
તો ભાઈ બે તો એટલી મજા આવતી.
અહીં ઘરે હે ને એટલે ભાઈ ફેમિલી હારે રહેલા હોય અને પછી ઘરે એકલા રહી મજા ન આવે એટલી બધી. અમને એને મજા આવતી અહીંયા સહી ને 2-3 દિવસથી પણ ને મજા આવતી જરીએ. પછી હવે પાછા હે કે હવે જલ્દી જલ્દી એવડે વી આવે કે તો સારું એમ.
વી છે થોડાક જમણમાં તો એ બળતરા કરવામાં, ચિંતા કરવામાં.
હા હા. તો ભાઈ એવું હતું. અને કાંઈ Rupa એક ઘર સારું નથી કીધું, આ ત્રણે ઘર છે ને તેને ત્રણ ઘર સારા કરી નાખ્યા, ઓલું ઘર છે એ સારું કરી નાખ્યું. આ આખો દિવસ એવું જ કામ કરતી તો બધું સારું કરી નાખ્યું. તો કોકને એમ લાગતું છે કે નોખા થઈ ગયા, ગોદી ભાભી કહેતા હા ને એને મસ્તી કરતા રમત કરતા, એવું કંઈ હે નહીં ભાઈ. તો ખાસ કરીને તમને બધાને જણાવી દઉં, તમે એક અમારા ફેમિલી જેવા જ છો, તો તમે બધા પ્રશ્ન પૂછો એનો જવાબ દેવો એ અમારી ફરજ બને છે. તો ઘણા સમયથી જો કપાની અંદર હું કપામાં હતા ને ના હું તમને હે ને પ્રશ્નોના જવાબ ન દઈ શકતો, કારણ કે હું હે ને 2 દિવસે કે 3 દિવસે કોમેન્ટ વાંચતો, કારણ કે એના ટાઈમ ન રહે એટલો બધો. સવારમાં સાંજે 6-7 વાગે ઘરે આવી બ્લોગ પૂરો કર્યો અને પછી હું જો ઇન્સ્ટામાં રીલ બનાવવાનું હોય તો ઇન્સ્ટામાં રીલ અપલોડ કરવાનું હોય એ બપોરે કરતો અને સાંજે એડિટિંગ ને એવું બધું કરું ને 11-12 વાગ્યે વઠે સૂતો. તો હવે તમે જ બધા કહો કે હું કેમ રિપ્લાય આપું? તો ખાસ કરીને હે ને તમે બધા હે ને આ વિડીયોની અંદર હે ને કપાના કે જે પણ સવાલ હોય ને એ બધા તમે મને આ વિડીયોની અંદર કમેન્ટ કરી દેજો. હું પાક્કું ફાઇનલ બધાનો એક સ્પેશિયલ એક વિડીયો બનાવી અને જવાબ આપી ફાઇનલી. બસ બધાએ હે ને કમેન્ટ કરી દેજો, જે પણ તમારા સવાલ હોય ને બધા કમેન્ટ કરી દેજો. હું ફાઇનલી હે ને બધાને પાક્કું રિપ્લાય આપી. અને હવે તો હું ઘરે આવી આવ્યો છું એટલે અમુક અમુક કમેન્ટ્સ ને એવું હોય તો એની અંદર હું રિપ્લાય આપતો જાય બધાને. પણ હે ને પાક્કું તમે બધા હે ને કહી દેજો મને આ વિડીયોની અંદર, તો હું બધાને એને રિપ્લાય આપી દઈ. તો બસ આજનો બ્લોગ કેવો લાગ્યો પછી ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.